હાય મિત્રો, કેમ છો? તો મિત્રો, આપણે આવી ગયા છીએ એકદમ આજે એકદમ નવો જ વિડીયો લઈને. તો મિત્રો, વિડીયો છે ભાઈ સરપંચની ચૂંટણી. તો ભાઈ સરપંચની ચૂંટણી આવી ગઈ છે. તો ભાઈ સરપંચની ચૂંટણી આવે ત્યારે કેવું કેવું હોય ને કેવો માહોલ હોય, તો ભાઈ એની રૂડી વાત કરવી છે ભાઈ. તો ભાઈ પર્ટિક્યુલર કોઈ પાર્ટી ઉપર આપણે વિડીયો બનાવ્યો નથી ભાઈ, એકદમ મોજ કરવા માટે જ વિડીયો બનાવે છે. તો કોઈએ ભાઈ પોતાના ઉપર લેવું નહીં, કારણ કે ભાઈ કોઈએ સીધી પાઘડી પહેરવી નહીં. તો આ વિડીયો ભાઈ એકદમ મોજ કરાવવા માટે આપણે બનાવે છે, કારણ કે ભાઈ આપણી યુટ્યુબ ચેનલ છે, તો ભાઈ આપણે બધાને મોજ કરાવીએ એવા જ આપણા વિડીયો હોય છે. તો ભાઈ એકદમ ચૂંટણી આવી ગઈ છે, તો ભાઈ બધા જ ઉમેદવારી ફોર્મ નોંધાયો. ભાઈ ગામમાં ચાર પાંચ ફોર્મ ભર્યા હોય તો ભાઈ બધા આવતા હોય. હા લાલભાઈ, ચમ છો, મજામાં? યાર બે ચાર વખત આવ્યો, તમે ભેગા જ ના થયા. હા બોલો બોલો, શું હતું તે? આપણે સરપંચમાં ફોર્મ ભર્યું પાછું. વાહ, તો કેવું છે આપણે ધોન કેવું રાખો છો? હ હા, આમ ઘરનો આપણો બધો વોટે. હોવે, શું કીધું? ચલો વોટ આપણે ત્રણ વોટ છે આપણો ઘરમાં. હોવે, તો ચો જવાના જવું ને આપણા કુટુંબમાં કહી દેવાનું કીધું, શું કીધું હો ને? આમ કોઈ કોમકાજ પડે ને તો આપણે બેઠા છીએ હો, ગમે તારે ગમે તેવું કોમ કરી નાખશું, પણ ભૂલ ના થાય હો. હા, તો ભાઈ પેલા ઉમેદવાર આવીને ગયા આવું કીધું, હા બીજા આવે. છો જ્યાં કાચી, કાકો છો જ્યાં? કાકો તો ઘેર નહીં, બહાર ગયા. હા, તો કોઈ જોણ્યું ના? આપણે ઉમેદવારીમાં ફોર્મ ભર્યું છે. હોવે, અને આપણા આખા ગામમાં વિકાસ કરવાનો છે. આટલી કરી બધા સરપંચ આવીને ગયા, પણ તમે જોયું ગામમાં કોઈ વિકાસ થયો? આ જો આ ગામમાં ગટરોમાં ઠેકોણો નહીં, તો રસ્તા આપણા ગામમાં હારા છે. એટલે આપણે સ્પેશિયલ ઉમેદવારી ફોર્મ નોંધાયું છે. આજે આપણા ગામમાં બધો વિકાસ કરવાનો છે. તો ગામમાં એક વોટ તો આડું જવું જોવા નહીં હો, ખાસ ધ્યાન રાખવાનું છે. હા, શું કીધું? અને ભાઈ હોય તો કહેજો હો, બધું થઈ જશે, ચિંતા નહીં કરવાની. એટલે ભાઈ આ પ્રમાણે બીજા આવીને જોઈએ, એટલે હું સમજતા છીએ આપણા યન મનમાં. હા, પછી ત્રીજા તો ફોન કર્યા હોય પાંચ છ તો આપણે ઉપાડ્યા ના હોય. અરે યાર, તમે કેટલા ફોન કર્યા લાલભાઈ, ચોકર રહો? એટલે આપણે ક્યાં નોકરી એવી હતી, હવારે જઈએ તો મજા આવીએ. અરે યાર, તમે રસ જ લેતા નહીં તમે યાર. આપણે તમારા દાદા દાદીનો કેટલો સંબંધ હતો ખબર હતી તમને? એટલે ભાઈ આટલી કેટલી તો રસ્તામાં મળતા હતા તો બધા હોમું જોતાય નતા, અને હવે દાદા દાદીનો સંબંધ ચોથી આવી ગયો? અરે તમારા દાદા ને દાદી તો ભાઈ અમારા તો તો જ રહેતો. ઓવ, અમારા દાદા હતા ને ભાઈ, અમારી જમીન ઘણી વાઈ છે. ઓવ, એટલે આપણે વર્ષોથી સંબંધ છે ઘર જેવો. ઓવ, એટલે આપણા ને વોટ એ કંઈ જવું ના જોવે.
હો કીધું. અને કુટુંબમાં આપણે આજુબાજુ, એટલે આપણો વિશ્વાસ જ છે તમારા ઉપર, એટલે આપણે કહીએ સારું સારું ભાઈ, બધાને આપણે હા હા કરવી પડે, કારણ કે ભાઈ કોઈને ના પાડીએ તો પાછું કોકને ખોટું લાગી જાય, દુઃખ લાગી જાય. એટલે ભાઈ દરેકને આપણે હા હા પાડવી પડે. પછી એક બીજા હોય પાછા, એના કરતા ભાઈ પૈસાનો પાવર હોય પાછું, બધા અલગ અલગ જાતના હોય. શું છે? હા, આપણે ઉમેદવારી નોંધાઈ છે પાછી. શું કીધું હો? એટલે એ કંઈ વોટ આપણે આગુ પાછું થાય નહીં ને આપણે મહેલામાં જોઈ લેજો, કોઈને કોઈ આગુ પાછું હોય ને કોઈ લેવા જેવું તો કહી દેજો, બધું થઈ જશે વહીવટ. કોઈ ખાવા પીવાવાળા હોય તો કહી દેજો. અને હા, ખાસ વસ્તુ, આજ રાતે પ્રોગ્રામ છે પાછો આપણે, તો આવી જજો આપણી ઓફિસે હો. હા, બધો લઈને આવજો આખા મહેલામાં. આમ તો ભાઈ કોઈક દાડો જરૂર પડી હોય ને ગામમાં તો હમુએ ના જોયું હોય. એટલે ભાઈ અત્યારે ચૂંટણી આવી છે, દરેકને ભાઈ ગરજ હોય એટલે ભાઈ જબરી મેઠી મેઠી વાતો કરશે, બસો પાંચસો હજાર રૂપિયા આલસી. પણ મિત્રો, આપણે ક્યારે પણ ભાઈ એવી રીતે પૈસાની લાલચમાં આવીને કોઈને પણ વોટ આપવાનું ના હોય. અને બીજી વાત ખાસ કે ભાઈ તમને એક વાત કહેવી છે, ભાઈ એક ગરડા કાકા હતા, તો ભાઈ વોટ લેવા માટે બધા આયા એમની પાસે. તો કાકાને કીધું, કાકા તમારું અમૂલ્ય વોટ મને આપજો. પેલા કે મને આપજો. તો કાકાએ કીધું, ભાઈ હું તમને વોટ હું કા આલું? તો પેલા ભાઈએ કીધું કે તમારો વિકાસ થશે ગામમાં. તો કયું વાંધો નહીં ભાઈ, મારા હજાર રૂપિયા કે કાકા લ્યો રાખો. કાકા કે હજાર રૂપિયા ત્યારે હું શું કરું, મારા હજારમાં તો કે શું કરવાનું? કીધા કે એક કોમ કરો, અમારે ગધેડું રાખતો હતો મરી ગયો, તે મને ગધેડું લાયેલો. કારણ કે ગધેડું લાયેલો ને તો મારે આજે ધંધો બંધ થઈ ગયો હોય ને, જે હું કોમ કરીને જે રોજના બહા ત્રણ કમાતું એ મારે ચાલુ થઈ જાય. તો ભાઈ પેલા ભાઈ વિચાર કર્યો કે ભાઈ લાવો તમે વોટવાના ઘરમાં શું પાંચ છ વોટ, તો ભાઈ લાવો તમે ગધેડું લઈ આવી લે. ત્યાં ભાઈ તો બધા ગામમાં સરપંચની ઉમેદવારી નોંધાઈ હતી, તે આખા ગામમાં બધી જગ્યાએ ફર્યા, આજુબાજુના ગામડામાં જો જોઈએ ને ગધેડો દસ હજારથી ઓછું જો મળે નહીં. દસ હજાર રૂપિયા ભાઈ ગધેડાનો ભાવ, જો જોઈ કણ દસ હજાર રૂપિયા બાર હજાર રૂપિયા ગધેડું. ભાઈ આ તો પાછા આવ્યા. કાકાને કે યાર ગધેડું તો કે છો એ મળતું નહીં, એ તો કિંમત બધી દસ હજારના બાર હજાર. તો કાકાએ કહી દીધું, ખાલી ભાઈ તને દસ હજારમાં ગધેડું નહીં મળતું અને તું મને હજાર રૂપિયામાં ખરીદવા આવ્યો, તને શરમ આવે છે કોઈ? એટલે મિત્રો, આપણે માણસીએ આપણું પવિત્ર અમૂલ્ય વોટ મતદાન ક્યારે પણ કોઈની લાલચમાં આવવું ના જોઈએ ભાઈ, કોઈની વાતોમાં આવવું ના જોઈએ, પૈસાથી વેચાઈ ના જવું જોઈએ. અને ભાઈ આજે આપણા ગામના અંદર વિકાસ કરવો હોય અને ખરેખર જો ભાઈ ખરેખર વિકાસ જ કરવો હોય તો ભાઈ પૈસાની લાલચ ક્યારે પણ ના રાખવી જોઈએ. કારણ કે આજે પૈસા તમે બસો પાંચસો હજાર રૂપિયા લઈ લેશો તો તમે ક્યારેક તમારી જરૂર હશે, કામ હશે તો ભાઈ તમે પંચાયતમાં જઈને કશું કહી શકશો નહીં.
તો મિત્રો, ખરેખર તમારે એવા ઉમેદવારને વોટ આપવાનું છે ખરેખર જે આપણા ગામના અંદર વિકાસ કરે, જે સરપંચમાં આવ્યા પછી પણ કોઈ પણ જાતનો મતભેદ રાખે નહીં, ઊંચ નીચ મતભેદ કશું રાખે નહીં કે મને આને વોટ આપ્યું હતું, આને નહોતું આપ્યું, અને સર્વસ્વ ગામનો વિકાસ કરે. અને ભાઈ, ગામની કોઈ પણ સમસ્યા હોય તો ભાઈ અડધી રાતે આવીને એકદમ ઊભો રહે. તો મિત્રો, આપણે બધાએ સરપંચની ચૂંટણી એકદમ નજીક આવી ગઈ છે, બાવીસ તારીખે ચૂંટણી છે. તો મિત્રો, એકદમ સમજી વિચારીને આપણું પવિત્ર અને આપણું અમૂલ્ય જે વોટ છે એ ભાઈ એવા ઉમેદવારને આપજો જે ભવિષ્યમાં તમે જે ગામમાં રહો છો તે ગામનો પૂરેપૂરો વિકાસ થાય. જે રીતે શિક્ષણ ક્ષેત્ર હોય, ભાઈ ગટર વ્યવસ્થા હોય, પાણી વ્યવસ્થા હોય અને ગામમાં કોઈ પણ સમસ્યાનો કોઈ પણ પ્રશ્ન હોય તો ભાઈ એકદમ અડધી રાતે સોલ્વ કરી શકે, ઉકેલી શકે. તો ખાસ કરીને આ વિડીયો એટલા માટે જ બનાવ્યો છે મિત્રો, થોડી કોમેડી હતી, મજાક હતી, મોજ હતી અને સાથે સાથે આ વિડીયો બનાવ્યો છે. તો ભાઈ તમારો પવિત્ર અને અમૂલ્ય વોટ એવા ઉમેદવારને આપજો જે તમારા ગામનો જોરદાર વિકાસ કરે. તો મિત્રો, આજનો આ વિડીયો કેવો લાગ્યો? તો મિત્રો, આ વિડીયો ગમ્યો હોય તો ભાઈ આપણી ચેનલ છે મારી જીવન સંગિની, તો મિત્રો આપણી ચેનલને લાઈક, ફોલો, શેર અને સબસ્ક્રાઈબ કરજો. બાય.